અમદાવાદ આગામી 2030માં કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરવા જઈ રહ્યું છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બ્યુટિફિકેશન પાછળ કરોડો રૂપિયા ખર્ચી રહી છે, પરંતુ બ્યુટિફિકેશનની પાછળ લોકોને પરેશાન થવાનો વારો આવ્યો છે. અમદાવાદના અનેક ચાર રસ્તાઓ પર મસ્ત મોટા સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે કે તે હવે બ્લેક સ્પોટ બનતા લોકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે. newscapital દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જેમાં લોકોને પડતી મુશ્કેલીઓ છતી થઈ. ન્યૂઝ કેપિટલની ટીમ વાયએમસીએથી લઈને વીઆઈપી રોડ બોપલને જોડતા માર્ગ પર આવેલા જય ભગવાન સર્કલ પાસે પહોંચી હતી. ત્યાં લોકોને શું સમસ્યા છે તે જાણીએ.
મોટા મોટા સર્કલ ઉપર મોટી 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 મૂર્તિ મૂકી દીધી છે અને સામેથી કોઈ પણ વાહન અથવા સિગ્નલ દેખાતા નથી અને ભવિષ્યમાં કોઈ પણ મોટા વાહન આવી ગયા હોય અને અકસ્માત થયો અને અકસ્માતની સંભાવના બહુ રહે છે. જેથી આ બધું થોડુંક આમ ફેરફાર કરે તો સારું કે અકસ્માતના સંભવ ઓછા થાય તો એમ.
તમને વાહન ચલાવતા શું ખ્યાલ આવે, શું થવું જોઈએ?
સારી રીતે બધું થાય તો સારું, કેમ કે આમે સામેની સાઈડ તમે સર્કલે ઊભા છો તો સિગ્નલ ન દેખાતું નથી, વાહન દેખાતું. તમે રોડ ક્રોસ કરો તો નહીં કોઈક પૂરપાટ ઝડપે કોઈ વાહન આવી જાય ને એક્સિડન્ટ થઈ જાય તો. અને કેમ કે ઘણી જગ્યાએ આવું બને છે આવા સર્કલના લીધે એવી રીતના, જેથી કોઈ ફેરફાર કરો તો સારું એમ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ટ્રાફિક વિભાગના સંકલનના અભાવે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી હોય છે કે બ્લેક સ્પોટ જે છે તે ઊભા થયા છે. એટલે ચાર રસ્તા ઉપર એટલા મોટા સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે કે સામેની બાજુથી કયું વાહન જઈ રહ્યું છે તેનો પણ જે છે ખ્યાલ નથી આવતો. વાત કરવામાં આવે તો આગામી 2030માં અમદાવાદ ઇન્ટરનેશનલ ઇવેન્ટ જે છે કોમનવેલ્થ આયોજન કરવા જઈ રહી છે, ત્યારે એક નાના નાના જે ચીજવસ્તુઓ છે તેના ઉપર પણ ધ્યાન જે છે તે કેન્દ્રિત કરવાની જરૂરિયાત જે છે તે ઊભી થઈ છે. હાલમાં અમે ઉપસ્થિત છીએ જય ભગવાન સર્કલ પાસે, જે વાયએમસીએથી લઈને વીઆઈપી રોડ જે બોપલને જોડતો આ માર્ગ છે, સ્વામી રાજર્ષિ મુનિ માર્ગ પર અમે હાલમાં ઉપસ્થિત છીએ અને દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે આ જે મોટા સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે તેના કારણે વાહન ચાલકોને અનેક સમસ્યાઓનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. તમે જોઈ શકો છો કે સામેની બાજુ કયું વાહન જે છે તે જઈ રહ્યું છે તેનો પણ કોઈ પણ ખ્યાલ જે છે તે આવતો નથી. સાથે સ્કલ્પચર પણ એટલું મૂકવામાં આવ્યું છે કે સામે ગ્રીન સિગ્નલ છે કે નહીં તે પણ જે ખ્યાલ ન આવે. અહીંયા તો ચલો હાઇટ ઉપર સિગ્નલ જે મૂકવામાં આવ્યું છે જેમાં સેકન્ડ્સ દર્શાવવામાં આવી રહી છે, પરંતુ અનેક એવા પણ સિગ્નલ છે જેમાં મોટા સ્કલ્પચર છે પરંતુ સિગ્નલ નાનું હોવાના કારણે તે રેડ છે કે ગ્રીન છે તેનો પણ અહીંયા ઊભેલા વ્યક્તિને ખ્યાલ નથી આવતો, એટલે અકસ્માત થવાની સંભાવનાઓ જે છે તે રહેલી છે. ખાસ કરીને પોસ્ટ વિસ્તારના આ મુખ્ય માર્ગો છે અને મોટી સંખ્યામાં અહીંયા વાહનો પસાર થશે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે છે તે વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. એક તરફ એસજી હાઈવે ઉપર બ્રિજ તૈયાર થતાં આ ટ્રાફિક જે છે તે આ રોડ ઉપર ડાયવર્ટ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં વાહનો જે છે તે પસાર થતા હોય છે ત્યારે કોર્પોરેશન દ્વારા આ સ્કલ્પચર વિશે જે છે તે વિચારવાનું રહે છે, કારણ કે આ મોટા સ્કલ્પચર હોવાના કારણે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોને સમસ્યાનો સામનો જે છે કરવો પડી રહ્યો છે. તમે જોઈ શકો છો કે વાહન જે છે તે ફૂલ સ્પીડમાં અહીંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે સામેની બાજુથી કયું વાહન આવે છે તેનો પણ ખ્યાલ ન રહેતા ક્યાંક ને ક્યાંક અકસ્માત થવાની સંભાવનાઓ જે છે તે પણ જોવા મળી રહી છે. એટલે કોર્પોરેશને આ સમગ્ર મામલે જે છે તે વિચાર કરવો જોઈએ અને શું થઈ શકે છે તે અંગે વિચાર કરીને આ જે ડિઝાઇન જે છે તે તેમાં ફેરફાર કરવો જરૂરી બન્યો છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.
સ્કલ્પચરને લઈને ન્યૂઝ કેપિટલની ટીમે વીઆઈપી રોડ પર રિયાલિટી ચેક કર્યું, જ્યાં સ્કલ્પચરને વાહન ચાલકને સિગ્નલ જોવામાં પણ મુશ્કેલી પડી રહી છે.
અમદાવાદ શહેરના ચાર રસ્તા ઉપર એટલા મોટા સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે કે ટ્રાફિક સિગ્નલ જે છે તે પણ વાહન ચાલક જે છે તે નથી જોઈ શકતો. વાત કરીએ અમદાવાદના વીઆઈપી રોડની, તો વીઆઈપી રોડ પર અમે ઉપસ્થિત છીએ અને વીઆઈપી રોડ અને વાયએમસીને જોડતો આ રસ્તો છે, જેમાં કહી શકાય કે એટલા મોટા સ્કલ્પચર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મૂકવામાં આવ્યા છે કે સામેનું સિગ્નલ જે છે તે પણ વાહન ચાલક જે છે તે નથી જોઈ શકતો. તમે જોઈ શકો છો કે ધ્યાન મુદ્રામાં સ્કલ્પચર જે છે અહીંયા મૂકવામાં આવ્યું છે, પરંતુ તેની પાછળનું સિગ્નલ જે છે તે વાહન ચાલક નથી જોઈ શકતો અને તેના જ કારણે આ પ્રકારથી કેઓસ જે છે તે સર્જાય છે, કારણ કે બંને સિગ્નલ ચાલુ છે કે કયું સિગ્નલ ચાલુ છે તે જ વાહન ચાલકને ખ્યાલ નથી આવતો ને તેના જ કારણે અહીંયા અકસ્માત થવાની સંભાવનાઓ જે છે તે જોવા મળી રહી છે. સામે એક ટ્રક જે તમે જોઈ શકો છો ઊભો છે, દેખાઈ રહ્યો છે, પરંતુ તેની પાછળ એક કાર હોય કે પછી અન્ય ટુ વ્હીલર હોય તે પણ અહીંયાથી જોઈ શકાતું નથી. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ડિઝાઇનને સુધારવાની તાત્કાલિક જે છે તે જરૂરિયાત છે, કારણ કે રાતના સમયે જ્યારે ટ્રાફિક ઓછો હોય છે અને મોટી સંખ્યામાં અહીંયા લોકો જ્યારે ફાસ્ટ અને રેશ ડ્રાઇવિંગ કરતા હોય છે ત્યારે અકસ્માત થવાની સંભાવનાઓ જે છે તે અહીંયા વધુ જોવા મળી રહી છે. ન ફક્ત વાયએમસીએથી બોપલ વીઆઈપી રોડ, પરંતુ અમદાવાદ શહેરના અનેક એવા સિગ્નલ છે જેમાં આ પ્રકારથી સ્કલ્પચર જે છે તે મૂકવામાં આવ્યા છે અને આ ફોલ્ટી ડિઝાઇનના કારણે વાહન ચાલકોને અનેક સમસ્યાનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. એટલે તાકીદે આની ડિઝાઇનમાં ફેરફાર કરવો જે છે તે જરૂરી બન્યો છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.
તો આ પછી ન્યૂઝ કેપિટલની ટીમે મહર્ષિ માર્ગ પર જઈ અને રિયાલિટી ચેક કર્યું. મહર્ષિ રોડ પર ભગવાન સર્કલ કોર્પોરેશન દ્વારા તંત્ર દ્વારા મસ્ત મોટા સ્કલ્પચર મૂકી દેવામાં આવ્યા છે.
અમદાવાદના વાયએમસીએથી લઈને વીઆઈપી રોડ બોપલ સુધીના ચાર રસ્તા ઉપર જેટલા મોટા સ્કલ્પચર તો મૂકવામાં આવ્યા કે જાણે સામેથી આવતો વાહન જે છે તે પણ જોવા નથી મળતું. મહર્ષિ આ માર્ગ છે જેમાં આટલું મોટું સ્કલ્પચર જે છે ધ્યાન મુદ્રામાં મૂકવામાં આવ્યું છે, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ જાણે કે ધ્યાન મુદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ પ્રકારનો કેઓ જે છે તે સર્જાય છે, કારણ કે એક બાજુથી ટ્રાફિક સિગ્નલ જે છે તે પણ જોવા નથી મળતું હતું અને તેના જ કારણે તમારી સિગ્નલ ચાલુ છે કે બંધ છે તે પણ જોઈ શકાતું ન હોવાના કારણે બ્લેક સ્પોટ જે છે તે સર્જાયું છે અને લોકો બેફામ રીતે ડ્રાઇવિંગ જે છે તે કરી રહ્યા છે. લોકોની પાસે જાણશું કે શું સમસ્યાઓ જે છે તેમને જોવા મળતી હોય છે. તમે જોઈ શકો છો કે આ પણ સિગ્નલ જે છે તે જોવા ન મળતા લોકો હવે અહીંયાથી આવન જાવન શરૂ કરી દીધી છે, કારણ કે સિગ્નલ ચાલુ હોય કે બંધ કોઈ પણ ફરક જે છે તે પડતો નથી, કારણ કે સિગ્નલ તમારું ચાલુ છે કે નહીં તે ખ્યાલ નથી આવતો, કારણ કે બ્લેક સ્પોટ હોવાના કારણે અને આટલું મોટું સ્કલ્પચર હોવાના કારણે ટ્રાફિક સિગ્નલ જે છે તે પણ જોવા ન મળતા લોકોને પરેશાન થવાનો વારો જે છે તે આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદનું ટ્રાફિક વિભાગ જે છે તેમણે આ મામલે ત્વરિત જે છે તે કાર્યવાહી કરવી હાલ તો જરૂરી બની છે, કારણ કે દિવસે ને દિવસે અમદાવાદ શહેરનો ટ્રાફિક જે છે તે વધી રહ્યો છે અને લોકોને પારાવાર સમસ્યાઓનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. એટલે લોકોને સમસ્યાઓથી સમાધાન જે છે તે કોર્પોરેશન કરવું જોઈએ, પરંતુ તેમ ન થતાં ક્યાંક ને ક્યાંક લોકોને વાહન જે છે તે જોવા નથી મળતા. લોકો સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરશું, જાણશું કે શું શું તકલીફ જે છે તે પડી રહી છે. ભૈયા, યે સ્કલ્પચર હૈ તો કુછ દિખાઈ દે રહા હૈ આપકો? તો મીડિયા સાથે વાત કરવાનો જે છે તે ઇનકાર કરી રહ્યા છે, પરંતુ સમજી શકો છો કે તકલીફ તો જે છે તે તમામે તમામને અહીંયા પડી રહી છે, પરંતુ અન્ય લોકો જે છે તેઓ પણ ક્યાંક ને ક્યાંક પારાવાર સમસ્યાઓનો સામનો જે છે તે હાલ કરી રહ્યા છે. એટલે કોર્પોરેશન જે છે તે તાકીદે કંઈ કરે તે જરૂરી બન્યું છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.
બોપલની પરિસ્થિતિ બાદ અમે ચાણક્યપુરી વિસ્તારમાં ડમરુ સર્કલ પાસે રિયાલિટી ચેક કર્યું, જ્યાં ટ્રાફિક સિગ્નલ આગળ લાઇટનો થાંભલો લગાવી દેવામાં આવ્યો છે.
બોપલ બાદ ચાણક્યપુરી વિસ્તારમાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે, કારણ કે તમામ જગ્યાએ જે છે આ પ્રકારથી સ્કલ્પચર જે છે તે બનાવવામાં આવ્યા છે અને તેના જ કારણે આમ જનતા જે છે તે પરેશાન થઈ રહી છે. ચાણક્યપુરી જે બ્રિજ છે તેના છેડા ઉપર જે ત્રણ રસ્તા આવેલા છે ત્યાં જ જે ડમરુ સર્કલ જે છે તે તૈયાર કરવામાં આવ્યું છે. સોમનાથ ચોક તરીકે તે ઓળખાય છે. તેમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ જે છે જોવા મળી રહી છે કે અહીંયા ઊભેલો વ્યક્તિ જે છે તે સિગ્નલ નથી જોઈ શકતો. એની ઉપર જે છે તે સેકન્ડ્સ મૂકેલી છે, પરંતુ સેકન્ડથી ખ્યાલ આવી શકે છે કે સિગ્નલ ખુલશે કે નહીં, પરંતુ જે પ્રોપર લાઇટ દેખાવી જોઈએ તે જે છે તે જોવા નથી મળી રહી અને ખાસ કરીને લોકોને પારાવાર સમસ્યાનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. અનેક એવા વિસ્તારો છે તેમાં આ જ પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે અને લોકોને પરેશાન થવાનો વારો આવે છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.